મારા પતિના ભાઈબંધના ઘરે કોઈ નહોતું ત્યારે શિયાળામાં મને એવી કસરત કે હું થઈ ગઈ કે પરસેવે રેબઝેબ. મારું નામ શીલા છે અને હું 22 વર્ષની છું. ખૂબ જ બિંદાસ છોકરી છું. જો કે મારા પતિને મારી આ આદત વિશે ખબર નથી. મારા પતિ બહાર નોકરી કરે છે અને મારા પતિ છેલ્લા 10 દિવસથી કામ માટે બહાર ગયા હતા. તે દિવસે તેના મિત્રની લગ્નની વર્ષગાંઠ હતી. મને જ્યારે મારા એકલા જ જવાનું કહ્યું ત્યારે મેં હા પાડી અને જવા માટે તૈયાર થવા લાગી હતી તો તેમણે કહ્યું કે મહેશ તારી સાથે છે. મહેશ મારા પતિનો ફ્રેન્ડ હતો અને તો મેં પણ કહ્યું કે હા ઠીક છે અને પછી હું જવાની તૈયારી કરવા લાગી હતી અને કબાટમાંથી નવો લહેંગો બહાર કાઢ્યો અને પહેરી લીધો હતો અને પછી મેં બ્લાઉઝ પહેર્યું હતું. પછી મેં બ્લાઉઝ પહેર્યું, તે પણ વાદળી રંગનું હતું અને આગળ ચેનવાળું હતું. ઘણું પણ ઘણું બધું જ ખુલ્લું હતું, તેથી હું ખૂબ જ સુંદર લાગી રહી હતી. થોડા સમય પછી મહેશે ફોન કર્યો અને કીધું કે ભાભી, હું થોડી વારમાં આવું છું. અને મહેશનો ફોન આવ્યો ત્યારે મેં મારી કાર લઈને રસ્તા પર આવી ગઈ અને 5 મિનિટમાં એ આવી ગયો. તે પણ વાદળી રંગનો શર્ટ અને પેન્ટમાં હતો અને તે કારમાં આવીને બેસી ગયો અને તરત જ મને જોઈને તેનું મોં ખુલ્લું પડી ગયું. મેં સ્માઇલ આપી અને કાર આગળ હંકારી. મારી સામે જોઈને તેણે મને કહ્યું કે તમારો પતિ નસીબદાર છે કે આટલી રૂપાળી પત્ની મળી. એને સ્માઇલ આપીને કીધું આજે મારો પતિ નથી તો તમે પણ કીધું કે આજે મારો પતિ નથી તો તમે પણ નસીબદાર થઈ શકો છો. થોડી વારમાં અમે પહોંચી ગયા અને અમે અંદર થોડીવાર બેસી પછી અમે સ્ટેજ પર જઈને ગિફ્ટ આપી. તે સમયે મહેશ મારી પાછળ હતો. મારા પતિના બીજા કેટલાક મિત્રો પણ હતા. તેઓ બધા પીતા હતા અને મહેશને મેં ઈશારો કર્યો તમે પાછળની સીટ પર સંતાઈ જાઓ અને કાર અંદર જતી રહે પછી બહાર આવી જજો. તેમણે કહ્યું ઠીક છે. તે આગળની સીટ પરથી પાછળની સીટ પર જઈને સૂઈ ગયો. પછી કાર હું પાર્કિંગમાં લઈને આવી ગઈ. હું કારમાંથી ઉતરી અને ઘરનો દરવાજો ખોલીને મહેશને ઈશારો કર્યો અને તે હોલમાં અંદર આવી ગયો. પછી હું તેની પાસે ગઈ તો તેણે મને પોતાની નજીક ખેંચી લીધી અને ગળે લગાડી દીધી અને પછી તો શું થયું એવું કે શું વાત કરું મિત્રો, પછી તો ખૂબ જ મોજ કરી. આ વાર્તા આગળ સાંભળવા માંગતા હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી ઓલ પર સેટ કરી દેજો. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈપણ ધર્મ સાથે સંબંધ નથી. વિડીયો જોવા બદલ આભાર. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બેલ આઇકન જરૂરથી ઓલ પર સેટ કરી દેજો. કાલે 10 વાગે મળીએ.